હવે મિત્રો, તમે આ વિડીયોને જોઈ શકો છો. આ વિડીયો છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયા પર લગાતાર વાયરલ છે અને વાયરલ વિડીયોની અંદર એવું બતાવવામાં આવે છે કે હોસ્પિટલની અંદર એક યુવતી જે છે એ જે ખાટલા ઉપરથી અચાનક આકાશમાં ઉડવા માંડે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શું છે હકીકત, તમને બધી ડિટેલ હું તમને જણાવવાનો છે. વિડીયોને અંત સુધી જોજો. તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે રીતના જે ઘટના જે છે એ તમે જોઈ શકો છો, અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ છે. પણ તમે કદાચ હકીકત ના જાણતા હોય તો આ વિડીયોની અંદર તમને હકીકત જણાવવાનો છું. મિત્રો, સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ કે અત્યારે મિત્રો બધા લોકો કહે છે કે આ જે બેન છે, આ જે ખાટલા ઉપરથી અચાનક એમના શરીરમાં આત્મા કે ભૂત આવી જાય છે ને અચાનક જે આકાશમાં અને આકાશ જે ધાબુ છે ઉપર દિવાલ પર ચોંટી જાય છે. આ રીતના બધા લોકોનું કહેવું છે. પરંતુ હવે મિત્રો, તમને એ જણાવી દઉં મિત્રો કે અત્યારે જે એઆઈનો જમાનો છે, એઆઈ થ્રુ દ્વારા તમને કોઈ પણ એડિટિંગ કરીને બતાવવામાં આવે છે. તો આવી ખોટી અફવાથી આપણે દૂર રહેવું જોઈએ, કેમ કે જે આ ચોખ્ખું દેખાય છે મિત્રો કે અત્યારે લોકો જે છે એ પ્રેન્ક વિડીયો પણ બનાવતા હોય છે અને સોશિયલ મીડિયા પર વાયરલ આવા વિડીયો છે મોટાભાગે ખોટા હોય છે એવું આપણે કહી શકીએ. પરંતુ આ જે બેન છે જે તમે જોઈ શકો છો કે ખાટલામાં રહી છે અને આજુબાજુ ડૉક્ટર તેમજ કોઈ એમના પરિવાર ઊભા હોય છે, ત્યારે કંઈક કહે છે ભાઈ, એ કંઈક કહે છે યુવતીને, એ મહિલાને કંઈક કહે છે, ત્યારે જે અચાનક એ ખાટલા પરથી ઊભા થાય છે અને ઉડવા માંડે છે. હવામાં ઉડીને આકા જે ધાબુ છે ધાબા સાથે ચોંટી જાય છે. હવે તમે વિચાર કરો, શું આવું હોઈ શકે? ના ના, બિલકુલ મિત્રો, આ ખોટી વાત છે. આ એઆઈ દ્વારા એડિટિંગ કરીને બતાવવામાં આવ્યું છે અને આવા ખોટા વિડીયોથી દૂર રહેજો, કેમ કે અત્યારે જે માર્કેટની અંદર કંઈક નવું નવું દરરોજ એટલે દરરોજ નવું નવું આવે છે. તો આપણે સમજવું જોઈએ કે હા, ખરેખર આ એઆઈ થ્રુથી બનાવવામાં આવ્યું છે અને આ વિડીયો એકદમ સાવ ખોટો છે. અને એમની એક ચેનલ પણ છે અને ચેનલની અંદર બધું એ લોકો કરતા હોય છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આવા ખોટા વિડીયોના થી તમે દૂર રહેજો અને તમને બધી જ ખબર પડી ગઈ હશે આ વિડીયોના શું હકીકત હતી તે. આજની વિડીયોની અંદર બસ આટલું.